મહેસાણાથી સમાચાર. મહેસાણાની દૂધસાગર ડેરીની નિયામક મંડળની સાત ડિસેમ્બરના ચૂંટણી યોજાશે. આ ચૂંટણીમાં ચોવીસ નવેમ્બર સુધી ફોર્મ ભરી શકાશે. આ વખતે ભાજપ સમર્થિત ઉમેદવારો સામે સહકાર પેનલ ઉતારવા તૈયારી ચાલી રહી હોવાનું પણ જાણવા મળ્યું છે. દૂધસાગર ડેરીએ પ્રસિદ્ધ કરેલી કામચલાઉ મતદાર યાદી જાહેર થયા બાદ વાંધાઓની સુનાવણી પછી ત્રણ નવા મતદાર ઉમેરાયા, તો સાત મતદારના નામ કમી થતા હવે એક હજાર અડતાલીસ મતદારની આખરી મતદાર યાદી પ્રસિદ્ધ કરાઈ. આ સાથે ચૂંટણી અધિકારી દેવાંગ રાઠોડે ડેરીની ચૂંટણીનો કાર્યક્રમ જાહેર કર્યો, જેમાં જાહેર રજાના દિવસો સિવાય ચોવીસ નવેમ્બર સુધી સવારે અગિયારથી બપોરે ત્રણ વાગ્યા સુધી ફોર્મ ભરી શકાશે. તો પચીસ નવેમ્બરના ફોર્મ ચકાસણી, છવ્વીસ નવેમ્બરે ફાઇનલ ઉમેદવારની યાદી જાહેર થશે. સત્યાવીસ નવેમ્બરે ઉમેદવારી પત્રો પરત ખેંચી શકાશે. વિપુલ ચૌધરી સહકાર પેનલ ઊભી કરીને ચૂંટણી લડાવશે. આમ તો દૂધસાગર ડેરીની ગત ચૂંટણીમાં ભાજપ સમર્થિત ઉમેદવારોની સામે વિપુલ ચૌધરીએ પોતાની પેનલ ઉતારી હતી, પરંતુ સાગરદાણ કૌભાંડમાં તેમને થયેલી સજા ઉપર સ્ટે આપવાની અરજી કોર્ટે ફગાવી દેતા તેઓ આ વખતે ચૂંટણી નથી લડી શકવાના.